આજ મુદ્દે આપણી સાથે દીક્ષિત ઠકરાર, એસોસિએટ એડિટર જોડાઈ ગયા છે. દીક્ષિત, જે લોકગાયક Praful Dave છે તેમનું દર્દ છલકાયું છે, જે ઇન્ડસ્ટ્રીમાં જે લોકોને કામ નથી મળતું, ટેલેન્ટ છે છતાં પણ ઓપોર્ચ્યુનિટી મળતી નથી.
ખાસ આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ છે તે ઘણી વખત વિવાદમાં આવતી હોય છે, પરંતુ આ વખતે વિવાદ એ રીતે વકર્યો છે કે જે લોકગાયક છે, જે ઘણા વર્ષોથી પ્રખ્યાત છે, અનેક જે સારા ગીતો છે, લોકગીતો છે તેને આ ઇન્ડસ્ટ્રીને આપ્યા છે, તે છે પ્રફુલ્લ દવે. તેને આજે ખુલીને દુઃખ વ્યક્ત કર્યું છે. આપણે વધારે સમય ન લેતા પ્રફુલ્લ દવે સાથે જ સીધી વાત કરીશું. પ્રફુલ્લભાઈ, એક દુઃખ વ્યક્ત કરીએ, દર્દ વ્યક્ત કરીએ અથવા તો તમારે મનની ભાવના ઘણા બધા લોકોને કહેવું છે પણ કહી નથી શકતા, તમે આજે ખુલીને કહ્યું. આટલા વર્ષો બાદ પણ આવું કેમ તમારે આજે કહેવું પડ્યું?
ના ના, આટલા વર્ષો બાદ તો નથી હું બોલ્યો, કદાચ આ સોશિયલ મીડિયામાં લખ્યું એટલે. હા, હકીકતમાં એવું કોઈ એવા ઇમોશનલ અમે નથી. સવારે હું ને ઈશાનીબેન બેઠા હતા તો એમણે જેની મેં વાત કરીને એની વાત કરી અને મને એટલું કીધું કે મને દુઃખ થયું. તો મેં કીધું ઓબ્વિયસલી, મેં કીધું દુઃખ થાય એવી જ વાત છે, પણ મેં કીધું માં આ કાંઈ બહુ નવી વાત નથી, રાઈટ? પછી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે દુનિયા હોય, એક્સપ્લોઇટેશન, શોષણ અને પોષણની વચ્ચે ફસાઈ ગયેલી આ દુનિયા છે અને આ માણસની જાત છે, અને એમાં કાંઈ નવું નથી. હવે ઘણી વખત શું છે કે દાખલા તરીકે કોઈ ગાયક હોય તો એનો અવાજ જતો રહ્યો હોય તો અવાજ જતો રહ્યો હોય તો માણસો બોલાવવાનું બંધ કરે. ઘણીવાર એની માર્કેટ ડાઉન થઈ ગયું હોય તો બોલાવવાનું બંધ કરે, વગેરે વગેરે ઘણા કારણો હોય. ઘણી વખત એમ લાગે કે આ આર્ટિસ્ટને પછાડી દેવો છે તો એક જૂથ ભેગું થઈ જાય અને બધા ભેગા થઈને નક્કી કરે કે આનું ક્યાંય નામ ના આવે એવું આપણે સંપીને સમૂહમાં શ્રમ કરીએ. એટલે આવા ઘણા બધા કારણો હોય છે. મારી તો આર્ટિસ્ટને, ઈશાનીબેનને કે મારા હાર્દિકભાઈને કે કલાકારોની દુનિયાને મારે તો એટલી સલાહ આપવાની હોય કે આ this is the world, દુનિયા આવી જ છે અને તમે ઘરના ઉમરાની બહાર નીકળો એટલે આ જ દુનિયા છે. ઘરના ઉમરાની અંદર જે દુનિયા છે એ તમારા મા બાપની છે, પેરેન્ટ્સની છે, જે તમને ઊની આંચ આવવા ન દે. પણ એ ખાતરી તમે બહારની દુનિયા માટે તમે આપી ન શકો. એટલે બહેતર એ છે કે તમે દુનિયા તમને ના પાડે કે તમને ઓડિયન્સ ના પાડે કે તમને આયોજકો ના પાડે કે તમને પ્રોડ્યુસરો ના કહે, એ પહેલાં તમે જ એને ના કહી દો કે આમ સોરી, મને ઇન્ટરેસ્ટ નથી.
તો એનાથી શું થશે કે તમને કલાકારને જે ફ્રસ્ટ્રેશન આવે છે ને, જે નિરાશા, અને આખી જિંદગી એ નિરાશામાંથી બહાર નથી નીકળી શકતા. મેં કેટલા બધા કલાકારોના, મારા લોકસંગીતના કલાકારો અને ઇવન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોને મેં જોયા કે એક જમાનામાં ટોપ પર હોય અને પછી આપણે નામ તો કોઈનું જ લેવું નથી, પણ દાખલા તરીકે કે મને એવું ફરિયાદો કરતા હોય કે હું બીમાર પડ્યો છું તો કોઈ દોસ્ત મળવા નથી આવતું, રાઈટ? તો પછી હું એને સમજાવું કે એમાં નવું શું છે, આ જ છે દુનિયા. એવું મારે ઘણાને સમજાવવા પડ્યા છે અને ઘણાને કન્વિન્સ કરવા પડ્યા છે. એટલે આ મારું કહેવાનું છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે દુનિયા હોય, ઘરના ઉંબરાની બહાર એ શોષણની દુનિયા છે અને ઘરના ઉંબરાની અંદર જે છે એ પોષણની દુનિયા છે. That's it.
Prafulbhai, ખાસ 80-90ના દાયકાથી તમે તમારા કેરિયરની શરૂઆત કરી અને ગીતો આપ્યા,
ના, મેં એસી નહીં, મેં 74થી શરૂઆત. હા, 74 શરૂ કરી.
74થી શરૂઆત કરી, તો ત્યાર જન્મ પણ નતો થયો મારો, પણ ત્યારનો વાત કરવામાં આવે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, આપણે ગુજરાતની જ વાત કરીએ અને આજની વાત કરવામાં આવે, 2023થી પૂરું થવા આવ્યું, 2024 પર થશે, આ બંને કેટલું બદલાઈ ગયું?
તમે નાના હશો ત્યારે. વેલ, અત્યારે તો ઘણા સમયથી તો હું એક્ટિવ જ નથી, એટલે મને ખબર જ નથી કે અત્યારે ઇન્ડસ્ટ્રી ક્યાં છે. આ વાતની પણ મને ખબર ન પડે જો ઈશાનીબેને મને ન કહ્યું હોત તો. એણે કીધું ને ખાસ કરીને દીકરીને દુઃખ થયું એટલે એ મારા માટે નોટિસેબલ છે કે દીકરીએ જે વાતની નોંધ લીધી, નોટિસ કર્યું અને મને એણે કીધું કે ઇન્ડસ્ટ્રી તો આના માટે માહેર છે, આ શબ્દ વાપર્યો, પણ પપ્પા મને દુઃખ બહુ થયું. મેં કીધું તું જેની વાત કરે છે એમાં દુઃખ થાય એવું જ છે, મને પણ દુઃખ થાય. પછી મેં એ તો જતી રહી ભાવનગર, પણ મને મંથન ચાલ્યું કે ઓહો હો, જો આટલું સરસ કામ કરનારા, આટલા ટોપ પર રહેનાર માણસને પણ જો કામ ન મળતું હોય અથવા કામ ન ઇન્ડસ્ટ્રી આપતી હોય તો જેનામાં ઓછી ટેલેન્ટ છે અથવા તો જે લોકો થોડીક નિવૃત્તિ તરફ જઈ રહ્યા છે એ લોકોને કામ ન મળતું હોય તો કેટલું બધું થાય. અને એ બધા મેં અપસેટના અને ડાઉનફોલ જોયા છે મેં કલાકારોના. આમાં મેં એવું પણ લખ્યું છે કે આ નિરાશામાંથી ફક્ત સદગુરુ બહાર કાઢી શકે. અને મને તમને કહેવામાં જરાય વાંધો નથી કે તમારા પોરબંદરની બાજુમાં માધવપુર, ત્યાં ઓશો આશ્રમમાં હું ઘણા વર્ષોથી જાઉં અને ત્યાં સ્વામી બ્રહ્મવેદાંતજી સાથે મારો સત્સંગ ઘણો થયો, ઓશો ઓબ્વિયસલી. અને ઓશોએ તો આખો મિરર જ આપી દીધો છે કે આ this is the world. એટલે હું તમને એક બહુ સારા, બહુ જાણીતા ઇન્ડસ્ટ્રીના ગાયક, નામ નહીં લઉં, એ મારું રેકોર્ડિંગ શરૂ થવાનું હતું ને એ દરમિયાન એમનું રેકોર્ડિંગ ચાલુ હતું, એટલે મને તો સિંગર હતો એટલે મને અંદર જવા દે.
તો એ માઇક્રોફોન પર ઊભા ઊભા ગાતા હતા અને નવો નવો સંગીતકાર એ એને કહેતો હતો, સિનિયર મોસ્ટ સિંગરને, કે આપકા સુર નહીં લગ રહા હૈ. અને બોલો તો બિચારો અસલ જેને કલાકારને કે હા ભૈયા મેં કોશિશ કરતા હું. હવે એવો સુરોનો બાદશાહ, હવે એને પણ આવું દુનિયા કહી શકે કે તમારો સુર નથી લાગતો. તમે કીધું નાના નાના કલાકારો, થોડો ઓછો રિયાઝ હોય એવા કલાકારોને તો આ લોકો વીખી નાખે. પણ
કોઈ એવો ગુજરાતની વાત કરો, ગુજરાતમાં કોઈ એવો ચોક્કસ જૂથ કે ચોક્કસ સમૂહ છે કે જે આવા લોકોને ક્યાંક કામ નથી કરવા દેતું, અથવા તો શોષણની વાત આવે તો પૂરતા પૈસા પણ નથી આપતું?
ના, એ
ઘણી બધી જગ્યાએ એવી ઘટનાઓ.
એવું આપણને ચોક્કસ ખબર ન હોય, પણ આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક લોકોમાં ખરેખર ટેલેન્ટ છે, એની સરખામણીમાં એને કામ મળતું કેમ નથી? તો કાં એને પોતાને કામ નથી કરવું એટલે કામ નથી મળતું, કે પછી એક લોબી કામ કરતી હોય કે આને જોજો આ ભવિષ્યમાં આપણો હરીફ થઈને ઊભો ના રહે કે ઊભી ના રહે. I think કે પ્રોફેશનલ જેલસી જે છે એ કલાકાર એ માણસ તો છે ને, એટલે કલાકારમાં એ પ્રોફેશનલ જેલસી હોય, અમુક લોકો બચી જાય સદગુરુની કૃપા હોય તો.
પણ આટલી સ્પિરિટ તો હોવી જોઈએ, કારણ કે તમામ લોકો છે. પ્રફુલ્લ દવે પણ કલાકાર હતા, તમે કીધું એમ. તમે એ સમયે આવું, હા, તમે એ સમયે આવું કર્યું હોત તો કદાચ ઘણા બધા ગુજરાતના સિંગરોનો જન્મ ન થયો હોત, પરંતુ પહેલા આવું ઓછું હતું, પણ હવે આ ઘટનાક્રમો કેમ વધવા લાગ્યા?
હું હતો ને હું હજી છું. એનું મનોવૈજ્ઞાનિક કારણ, સાયકોલોજીકલ રીઝન એ છે મારી દૃષ્ટિએ કે જે લોકોમાં કોન્ફિડન્સ નથી, સેલ્ફ કોન્ફિડન્સ, અને એને કારણે જે લોકો ઇનસિક્યુરિટીથી પીડાય છે, અસલામતીથી, એ લોકો કદાચ બીજા કોઈ આગળ ન નીકળી જાય એને માટે સતત ભયભીત અથવા સાવધાન છે. આ મને કહેવામાં જરાય વાંધો નથી કે એ હું એવા કોઈ ડરથી પીડાતો નહોતો. મને એક વખત ક્યાંક મેં પૂછ્યું હતું મને કોઈ કે તમને ઈર્ષા થાય છે, તો મેં એને દાખલો આપ્યો હતો કે જુનાગઢમાં ગિરનાર પર્વત ઉપર તમે ચડતા હો તો છેલ્લી ટૂંક છે ગુરુ દત્તાત્રેયની. એ ગુરુ દત્તાત્રેયની ટૂંક પછી કોઈ ટૂંક જ નથી, પછી તો આકાશ છે. તો જે લોકો એ છેલ્લી ટૂંક ઉપર છે એને કોઈની ઈર્ષા થવાનું કોઈ કારણ નથી, અથવા તો જેને એ વહેમ છે કે હું છેલ્લી ટૂંક ઉપર છું એને પણ ઈર્ષા ન થાય. એટલે મેં ઇન્ટરવ્યુ લેનારને એમ કીધું હતું કે હું એ ગિરનારની છેલ્લી ટૂંક ઉપર છું અને મને વહેમ પણ છે કે હું છેલ્લી ટૂંક ઉપર છું, એટલે મારે માટે there is no reason to get jealous for anybody.
બિલકુલ.
હાર્દિકભાઈ ને ઈશાની બેન, તમારા જ ઘરમાંથી આવતા પાત્ર અને કુલ કહેવાય ને મોરના ઈંડા ચિતરવા ન પડે એવું થયું, તો આ બંને દીકરા દીકરી સાથે ક્યારે એવી ઘટનાક્રમ બની કે તમને પણ આઘાત લાગ્યો હોય, દુઃખ થયું હોય?
જી. ના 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 ના, એ હજી સુધી તો એવું થયું નથી. અને I think કે બંને બાળકો ભણેલા ગણેલા છે. હાર્દિકભાઈ તો માધવપુર એનો આવરો જાવરો છે, એટલે જે સદગુરુ તરફથી જે સમજદારી જે છે એ કેળવાયેલી છે. ઈશાનીબેન, she is very professional અને આ ઇન્ડસ્ટ્રીની કાવા દાવા અથવા તો પોઝિટિવિટી, નેગેટિવિટી ને એને બહુ નાની ઉંમરે ખબર છે, એટલે એને કઈ રીતે કોને કઈ રીતે ટેકલ કરવા એ she is smart enough. એટલે
તો આ કાવા દવા કરી રહ્યા છે તેને તમે શું સલાહ આપશો કે આ કાવા દવાથી
કાંઈ શું એના છે, શંકર કહે સુધરે નહીં ધણી વિનાના ઢોર, એને કાંઈ સલાહ ન અપાય. એ તમે એની કોઈની, આ હ્યુમન બિઈંગ છે સાહેબ, આને તમે માનવ જાતના જે ષડરીપુ છે, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ અને મત્સર, ઓલું સત્તારશાહનું ભજન છે ને કે ષડરીપુઓના ફંદે ફસાય છે, હરિજન આવો હરિ ગુણ ગવાય છે. એટલે જે ષડરીપુઓના ફંદે એમાં ફસાઈ ગયા છે એ લોકોનો કોઈ ઉપાય નથી. એને હા, એને સદગુરુ મળે અને કંઈક
પ્રેરણા મળે?
તો કદાચ એનો થાય, બાકી તો
કારણ કે હું તમને કહું કે પહેલા એવું હતું કે એક સબસિડી નથી મળતી, પેલા ટેક્સ ફ્રી પિક્ચરો હતા, હવે તો સબસિડી પણ મળવા માંડી ને હવે કદાચ એ તબક્કો એવો નતો, પણ અત્યારના તબક્કાની વાત કરીએ તો કરોડો રૂપિયાના જે ગુજરાતી ફિલ્મો છે તે પણ બનવા લાગી ગયા.
મને કાંઈ ખબર નથી.
હા, કરોડો રૂપિયાના ફિલ્મ બનવા લાગ્યા, તો પણ આ કલાકારોનું શોષણ કેમ અટકતું નથી?
ઓકે,
ખાલી હું એક સિંગર પૂરતી વાત નથી કરતો, તમે આખી ઇન્ડસ્ટ્રી જોવા જાવ તો નાના મોટા કલાકારો ફરિયાદ કરતા રહે કે શોષણ વધી ગયું.
મેં તમને એ પહેલા જ કીધું કે તમારા ઘરની બહાર શોષણ છે, ઘરની અંદર પોષણ છે. એવરી, ખાલી ઇન્ડસ્ટ્રીમાં નહીં, એક્સપ્લોઇટેશન is everywhere. મારે આ મોબાઈલ વેચવો છે, રાઈટ? મારે 20,000માં વેચવો છે, તમારે એનું 19,000માં લેવો છે, મારે 20ના 21 લેવા છે. તો એ મને તમારી પાસેથી 21,000 મળે તો હું રાજી થાવ કે 19,000 મને મળે તો રાજી થાવ?
એકવી મળે તો
એ એટલે મારે તમારું શોષણ થતું જ કરવું છે અને તમારે મારું શોષણ નથી કરવું. મે બી તમારું બજેટ જ 19,000નું હોય, એ મારે I have to understand it, મારે સમજવું જોઈએ.
આ તમે જે આજે પોસ્ટ કરી એક તમારું દર્દ પણ ક્યાંક જોવા મળ્યું કલાકાર તરીકે, એક કલાકાર તરીકે, પણ છતાંય
મારું દર્દ મેં તો મેં એમાં લખ્યું છે કે મણિયારો એટલે ઓલ ટાઈમ હિટ. મેં ફિલ્મમાં ગાયો એટલે હિટ થયો હશે એ બરાબર છે, પણ મેં ગાયો એ પહેલાં હિટ હતો. અહીંયા હું અહીંયા તમારા આ મંગળદાસ ટાઉન હોલમાં કે ટાગોર હોલમાં હું ગાતો તો બબે ત્રણ ત્રણ વાર એને હોન્સમાં મળતું હતું. That means કે હિટ હતો જ, તે હિટ હતો એટલે ઇન્ડસ્ટ્રીમાં, એટલે ફિલ્મમાં લીધો.
તો સ્વાભાવિક છે કે એ ખાતરીબંધ માલના તમને ઓબ્વિયસલી તમને એવું થાય ને કે આના તો મને સારા પૈસા આપશે, પણ પ્રોડ્યુસર એવું વિચારતા હોય કે તને ચાન્સ આપીએ છીએ એટલું ઇનફ છે. તો
છતાં પણ આજે આ પરિસ્થિતિ જોઈને,
મને તેથી બ્રહ્મજ્ઞાન થઈ ગયું હતું.
છતાં પણ આજે આ ઘટનાક્રમ તમે જોવો, આ સિનારીઓ જોવું, તમે બે શબ્દો પણ લખીએ કે કોઈ ઇન્ડસ્ટ્રી છોડીને જાય છે, તમે એવી સલાહ પણ આપી દીધી કે ભાઈ તમારે છોડી દેવી જોઈએ.
જે નથી બોલતા, જે નથી લખતા એ ડાપણવાળા છે અને હું ડાપણ વિનાનો છું.
તો
પણ મારે માટે કલાકારો જે હવે પછી આવનારા કલાકારો છે અથવા જે મા બાપો પોતાના સંતાનોને કલાકાર બનાવવા માગે છે એ આ વાતની નોંધ લે કે સંતાનોને કલાકાર બનવું તો બનવા દેજો, પણ આ એનું ભયસ્થાન છે, એ શોષણના ચક્કરમાં આવશે, એ વખતે ફ્રસ્ટ્રેશન આવશે અને પછી મા બાપ તરીકે તમને સૌથી વધારે દુઃખ થશે તમારા સંતાનોનું. તો આની મેન્ટલી પ્રિપેર રહેજો, બસ એટલી જ વાત છે.
બિલકુલ, તો ધ્રુષા, પ્રફુલ્લ દવેનું કહેવું છે કે તમે ઘરની બહાર નીકળો તો શોષણ જ છે, ઘરની અંદર પોષણ છે, ઉંબરાની અંદર પોષણ છે.
ઉમરાની અંદર પોષણ.
એટલે કે આ બે શબ્દો છે તે ઘણું બધું કહી જાય છે. ખાસ ભલે નામ ન લીધું હોય, પરંતુ જે લોકોને સમજવું છે તે કદાચ સમજી પણ ગયા હશે અને જે નવા કલાકારો ઉભરીને બહાર આવી રહ્યા છે તે લોકો પણ ધ્રુવિશા સમજી શકે કે કેવી હાલત ગુજરાતી ખાસ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને કલાકારો માટેની છે.
જી દીક્ષિત, તમામ માહિતી બદલ આપનો આભાર. તો જાણીતા લોકગાયક પ્રફુલ્લ દવેનું દર્દ છલકાયું છે. તેમણે ફેસબુકમાં એક પોસ્ટ કરી છે કે ઢોલિવૂડમાં જેટલા પણ કલાકારો છે, જેટલા નવા ઉભરતા કલાકારો છે, તેમનું શોષણ થઈ રહ્યું છે. ફેસબુકના માધ્યમથી તેમણે પોસ્ટ કરી અને તેમની વ્યથા ઠાલવી છે.